મિત્રો, જય માતાજી. રમેશ પ્રજાપતિ બામ્બી, બામ્બી LALKITAB એસ્ટ્રોલોજીમાંથી આપનું સ્વાગત કરું છું. આજે તમને કુંડળીમાં સૂર્ય નવમા ખાનામાં હોય તે જીવનમાં શુભ અશુભ ફળ શું આપે તે કહીશ. કહે છે કે હકીમો કો બિના દવાઈ ઠીક કરને કી હિંમત દેને વાલા, अपने परिवार के अलावा अपने साथ सभी को पालेगा. એટલે આ વ્યક્તિ કહે કે જે મિસ્ત્રી પણ ના હોય તેની જોડે પણ મિસ્ત્રીનું કામ કરાવે. ટૂંકમાં જેનું કામ ના હોય છતાં તેની પાસેથી એક કામ કરાવવું, કામ લેવડાવવું, એવી આ વ્યક્તિમાં કળા હોય છે. અને ખુદ રાજા પાછો. પણ આ છે સૂર્ય એકલો નવમા ખાનામાં પડ્યો હતો. બીજું કે કુટુંબને પરિવારને એ હંમેશા એની પાછળ મદદ કરે અને પાછા પાડોશીને મિત્ર હોય તેમને પણ પ્રોબ્લેમ હોય એની પાછળ એ માણસ છે, એને પણ મદદ કરે, એને પણ તારે, અને એવું નહીં એની પાસે જાન લગાવી દે. કોઈ નવી વ્યક્તિ પણ આવી વ્યક્તિને મળે તો તેની જોડે સાચું ખોટું ગમે તે બોલી અને પછી એને ઇમ્પ્રેસ કરીને જો ગાઢ સંબંધ પણ બનાવી કાઢે. આવી આ લોકોમાં કળા હોય છે. પછી લાગે કે આ કામનો માણસ અને આ વ્યક્તિ આ પોસ્ટ ઉપર તેને આ કામનો છે, તો તેને જો ઘરેલું રિલેશન બાંધી કાઢે અને પોતાના કામે કરાવે અને બાજુવાળા કે મિત્રનું હોય પાડોશીનું પણ તેને પણ લઈ જાય, ચાલ એ ભાઈ એક કામ કરતે આપણે તેને જો લઈ જાય અને એનું પણ કામ કરાવે. પરંતુ આ જ શનિ જો શનિની રાશિ, આ જ સૂર્ય શનિની રાશિમાં હોય એટલે કે મકર રાશિમાં હોય, તેમાંથી એકે ફળ એમાં મળશે નહીં. આવી વ્યક્તિઓ ઘર માટે બહુ જ વફાદાર ઘણી, અને એવું છે કે પરિવારના લોકો એને પસંદ નથી કરતા, એ પોતે વફાદાર હોય, કારણ કે આ વ્યક્તિમાં નવમે સૂર્ય હોય એ વ્યક્તિમાં સહનશક્તિ બહુ ઓછી હોય, ગુસ્સો, ઇરિટેશન, ચીડિયાપણું બહુ જ હોય છે, એટલે લોકો એને પસંદ ના કરે. પણ પરિવાર માથે જબરજસ્ત વફાદાર હોય આ વ્યક્તિ. અને કહે છે કે લંબી ઉંમર, આ વ્યક્તિઓની ઉંમર લાંબી હોય, લંબી ઉંમર ભારી કબીલા ખાનદાની પરવરિશ વાલા.
અને કહે છે કે ખાનદાની ખૂન કે લીએ અપના સબ કુછ બહા દેગા, મગર ઇનામ ન માગેગા. પરોપકાર કા અસર અપને ઘર સે ચલાકર પૂરા કરતા રહેગા. એટલે એ જે પણ પરિવાર માટે કે પાડોશી માટે કરે, પણ એની સામે પોતા કોઈ અપેક્ષા પણ રાખે નહીં. અને એક ખાસ વાતનું ધ્યાન એ રાખવાનું કે ચંદ્રની ચી વસ્તુ એટલે કે ચાંદી જો દાનમાં લેશે, કોઈ જોડેથી ગિફ્ટ કે દાન લીધી, તો આ વ્યક્તિની બરબાદી થશે નહીં. અને આવી વ્યક્તિએ ઘરમાં જૂના જે પિત્તળના વાસણ હોય મોટા મોટા, એ કદાપી એને વેચવા નહીં, એ મૂકી રાખવા. એ બુધની જે નેગેટિવ અસર હશે એમાંથી હંમેશા એનો બચાવ થતો રહેશે. એટલે કદાપી પિત્તળના વાસણો જૂના પડ્યા હોય એ હંમેશા રાખી મૂકવાના. એટલે ઉપાયના ઉપર એમને ઉપાય એ રાખવાના કે ચંદ્રની વસ્તુઓનું એને દાન કરતા રહેવું, એટલે કે પાણી છે, ચોખા છે, ચાંદી છે, પણ દાન કદાપી લેવું નહીં. પછી ઘરમાં જે મોટા પિત્તળના વાસણો હોય એ કદાપી વેચવા નહીં અને કોઈની પણ મજાક કે દિલ દુભાય એવી વાત કરવી નહીં અને ખોટા કાર્યથી હંમેશા બચાવ બચતા રહેવું. આ સૂર્ય નવમાના એ છે, જરૂર ફળ આપશે એને. જય માતાજી.